મિત્રો, ચોથી સાઉથ એશિયન સિનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગુજરાતના રૂચિત મોરીએ ચારસો મીટર હર્ડલ્સ રેસમાં ગોલ્ડ મેડલ મેળવીને વિક્રમ સ્થાપ્યો છે. આઠ વર્ષની મહેનતનું પરિણામ એ માત્ર ગોલ્ડ નથી, પણ નવો રેકોર્ડ પણ છે. તો ચાલો જાણીએ ગુજરાતના આ યુવાનની મહેનત પાછળ કેટલો સમય આપ્યો છે અને ગુજરાતના બીજા ખેલાડીઓના માપદંડો શું છે, આ ખાસ અહેવાલમાં.
દોસ્તો, સામાન્ય રીતે આપણે હરિયાણા કે ઉત્તર ભારતના યુવાનોને જ એથ્લેટિક્સમાં ચમકતા જોઈએ છે, પણ આ છે નવું ભારત, આ છે નવું ગુજરાત, જેણે આ ધારણાને તોડી નાખી છે. રાંચી, ઝારખંડમાં યોજાયેલી ચોથી સાઉથ એશિયન સિનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતે ઇતિહાસ રચ્યો અને આ ઇતિહાસનું ગોલ્ડન પાનું લખ્યું આપણા ગુજરાતી યુવાન રૂચિત મોરીએ. છ દેશો વચ્ચેની ટક્કરમાં રૂચિતે ચારસો મીટર હર્ડલ રેસમાં ગોલ્ડ મેડલ જીતીને ગુજરાતનો ડંકો વગાડ્યો છે. આ ચેમ્પિયનશિપમાં ભારત, નેપાળ, શ્રીલંકા, માલદીવ, ભૂતાન અને બાંગ્લાદેશથી ત્રણસો જેટલા એથ્લીટ્સે ભાગ લીધો હતો.
અત્યારે સાફ ગેમમાં સિલેક્શન થયું છે, રાંચીમાં આયોજન થઈ છે. એમાં મારું પરફોર્મન્સ જે અમે ટ્રેનિંગ કરી હતી એના કરતાં સારું રહ્યું છે અને મને ભારત તરફથી રમવા મળ્યું એ મને ખુશી છે. અને હું મારા કોચ, મારી ફેમિલી, બધાના સપોર્ટના લીધે અહીં સુધી પહોંચી શક્યો છું. આનંદ છે કે મેં ભારતનું પ્રતિનિધિ કર્યું અને રાષ્ટ્રગાન વાગ્યું છે. બસ આવી રીતના ભારતનું પ્રતિનિધિ કરું ભવિષ્યમાં અને દેશનું નામ રોશન કરું.
છેલ્લા આઠ વર્ષથી રૂચિતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ટ્રેક પર પરસેવો પાડ્યો છે. દિવસ રાતની મહેનત, કોચનું માર્ગદર્શન અને સૌથી અગત્યનું પરિવારનો અતૂટ ટેકો. આ મેડલ માત્ર રૂચિતનો નહીં, પણ ગુજરાતના યુવાનોની સખત મહેનત અને તેમના સપનાઓની જીત છે.
જે હાલમાં થયેલ South Asian Senior Athletic Championship, જે ચોથી South Asian Senior Athletic Championship હતી રાંચીમાં, એમાં અ, નડિયાદ એચપીસીના એથ્લીટ રુચિત મોરીએ ચારસો મીટર વિઘ્ન દોડમાં સત્તર વર્ષ જૂનો મીટ રેકોર્ડ તોડીને ચારસો મીટર અ, વિઘ્ન દોડમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે. જોવા જઈએ તો છેલ્લા આ બે આ છેલ્લા આ વર્ષમાં રુ- આ એમનું રુચિતનું જે પરફોર્મન્સ છે એ બહુ સારું રહ્યું છે અને દરેક સ્પર્ધામાં, તમામ સિનિયર નેશનલ સ્પર્ધાઓમાં એને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ છે. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ હોય, કાં તો સિનિયર ઇન્ટરસ્ટેટ હોય, નેશનલ ઓપન હોય અને ઓવરઓલ એની કન્સિસ્ટન્સીને સારું પરફોર્મન્સ, જે હાઈ પરફોર્મન્સ સેન્ટર નડિયાદ છે એ એની જે સુવિધા છે એના લીધે અને એના એના કારણોસર એને સારો પરફોર્મન્સ આપેલ છે.
ભારતના કુલ અઠ્ઠાવન મેડલમાં રુચિતનો આ ગોલ્ડ મેડલ માત્ર જીત જ નહીં, પણ આ સ્પર્ધામાં પચાસ પોઈન્ટ દસ સેકન્ડનો સમય નોંધીને કોમ્પિટિશનમાં એક નવો રેકોર્ડ પણ સ્થાપિત કર્યો છે. પશ્ચિમી ભારતનો યુવાન પણ સ્પોર્ટ્સમાં કોઈનાથી પાછળ નથી એ વાત રુચિતે સાબિત કરી બતાવી છે.
અહીંયા એથ્લેટિક્સ એકેડમી ચાલી રહી છે, જેમાં અમારા ખેલાડી રુચિત બોરી, કે જે ફોર્થ સાફ ગેમ રાંચી ખાતે આયોજન થયેલું હતું, એમાં એમણે ચારસો મીટર વિઘ્ન દોડમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે અને દેશનું ગૌરવ વધારેલ છે. નડિયાદ હાઈ પરફોર્મન્સ સેન્ટર છે, રાજ્ય સરકાર દ્વારા એનું સંચાલન થાય છે. તમામ પ્રકારની આંતરરાષ્ટ્રીય કક્ષાની માળખાકીય સુવિધાઓ અહીંયા ખેલાડીઓને વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવામાં આવે છે.
રુચિત મોરીની આ ગાથા યુવાનોને પ્રેરણા આપે છે કે સપના પૂરા કરવા માટે સ્થાન નહીં, પણ માત્ર જુસ્સો જોઈએ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ખેડાથી ચિરાગ પટેલ સાથે ટીમનો રિપોર્ટ.